Hello everyone, good morning, welcome to my new vlog. નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગઈ છું અને આ કિચનમાં હવે રસોઈ કામ ચાલુ કરીએ. તો આજે ગયા હતા હાટ બજાર શાકભાજી લેવા અને ગરમા ગરમ ભજીયા જોઈને ખાવાની ઈચ્છા થઈ ગઈ એટલે થોડા લઈ આવ્યા કે ચાલો નાસ્તો થઈ જશે. અને રૂહી અને તનુભાઈ તો જોઈ રહ્યા છે, ગુલ્ફીવાળો આવ્યો છે. અમે નાના હતા ને ગાઈસ તો બહુ ખાતા હતા. મસ્ત ઉનાળાના વેકેશનમાં રોજ આવતો હતો ગુલ્ફીવાળો, કેન્ડીવાળો, રોજ ખાતા હતા. તો આ લોકોને જોઈને બચપનની યાદો પાછી તાજી થઈ ગઈ છે. મારી ઓરેન્જ.
મારી મેંગો.
ના, એને તો ઓરેન્જ જ ભાવશે, મેંગો નહીં લાવતો એની માટે.
આવ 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 આવ.
એ તો ઓરેન્જ એમ જોઈને માંગી છે પણ એ નહીં ખાય, એને નહીં ભાવે.
કાપી દે ને તેનું આવી જાય ને ઉપર આવી જાવે.
Thank you.
Welcome.
Mango.
અરે બાપ રે, શું વાત છે! વાહ, જાંબુ હવે પાછા આવીએ ત્યારે કદાચ નહીં રહે, પતી જાય. કયા વ્હાઈટ વાળી?
જોયો નહીં કેટલા વહેલા તેનું બી ઉતારો ને.
<laughs> ભાઈ વારા ફરતી પાકી એટલે સારું આપણને ખાવા મળે. તો ગાઈસ, અમારા ઘરના જાંબુ જો, લાલ જાંબુ કેટલા સરસ છે એકદમ. તો ઉનાળાના ઋતુમાં જ આમ મળે છે એક કેરી અને આ જાંબુ. બસ આ બે વસ્તુના લીધે ઉનાળો ગમે છે મને.
જાય નહીં હા જાય.
થઈ ગઈ છે બપોર અને જો ભાઈ બહેન કેવા સરસ સાથે બેસીને જમી રહ્યા છે.
એમ કેવું ડાયા ડાયા છે. બાકી તો થોડી વાર રહીને જોજો ને કેવું ધમા ચકડી મચાવશે, ઝઘડમ ઝઘડા કરશે. આ જોઈએ તે જોઈએ, બંનેને એક જ વસ્તુ જોઈએ. અને હમણાં કેવા ડાયા ડાયા બેસીને ખાઈ રહ્યા છે. ચલો ફટાફટ ખાઈ લો, પછી જવાનું છે. જમી મમ્મીને રેડી થઈને અમે નીકળ્યા છે વાપી જવા માટે. થોડુંક ઘરનું સામાન લેવાનું છે.
છે જો પાણી પીવાય. ઉતારી લીધો છે વિડીયો મેં. હા, તઈ ટીચરને મોકલાવું છું.
કેમ?
પછી કરતી છે ને.
રૂહી મસ્તી કરે છે એમ.
હજુ હજુ ઉતારતો છે.
તનુભાઈના ડેડીને પણ મોકલાવી દઉં છું. જો તમારા તનુને આવું કરે છે રૂહી એમ. તો કામ બામ પૂરું કરીને જે સામાન લેવાનું હતું એ લઈ લીધું છે અને બધાને લાગી છે ભૂખ, તો તનુભાઈ અને રૂહી મેડમને ખાવા હતા ઢોસા. તો ચાલો ને ઢોસા જ ખાઈ લઈએ એમ કરીને રેસ્ટોરન્ટમાં આવ્યા છે. અને અહીંયા વાપીના એક જગ્યાના ઢોસા છે ને બહુ જ મસ્ત બનાવે છે. તો ફાઇનલી ઢોસા ખાઈને અમે નીકળ્યા છે ઘરે જવા માટે. તો ચાલો ગાઈસ, આ વાળો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. મળીએ કાલે નવા વ્લોગ સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને હા, આપણી ચેનલને હજી સબસ્ક્રાઈબ નહીં કર્યો હોય તો જલ્દીથી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. મળ્યા નવા વ્લોગ સાથે. Okay guys, bye.